હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. એ આ કળયુગમાં તરવાનું કીર્તન હોય તો હરે રામ હરે કૃષ્ણનું ભજન છે. તમે ખેતરની અંદર તમે જોયું હશે, આપણે સિંગ વાવીએ ને ત્યાં સિંગ વાવીએ પણ આપણે ઘાસ વાવીએ કે એની હાથે ઉગી જાય? બોલો, એને આપણે શું કહીએ? નીંદણ કહીએ. શું કહીએ? એટલે નિંદાવાળા ઉગી જ જાય, આપણે ઉગીએ એટલે. ઘણા એમ કે મહારાજ તમારી પાછળ ફલાણા વ્યક્તિ પડ્યા, ફલાણા ભાઈ તમારી પાછળ પડ્યા છે, પડી ગયા એનો અર્થ છે ઊભા નથી, હજી પાછળ છે, પડી ગયા છે. આપણે એમ કે તમારી પાછળ તો ભાઈ પડી ગયા છે ક્યારના, પણ એ પડી ગયા પહેલો શબ્દ એટલે ઊભા નથી થઈ શકતા. બીજી વસ્તુ, તમે આગળ છો ની પાછળ છે. એટલે જ્યારે ભક્તિ વધે એટલે નિંદાવાળા વધે છે. માં પાર્વતી ભવાનીએ વિચાર થયો અને પોતાના શક્તિ દ્વારા એ ગણપતિ ભગવાનનું પ્રાગટ્ય કરે છે. પણ અહીંયા એવું બતાવે કે એ ગણપતિ બાપાને કઈ રીતે પ્રાગટ્ય થાય છે. મદિસ્વ સેવક કચ્છિદ ભવેત શુભમ તરકૃતિ. મનમાં એકવાર વિચાર આવ્યો છે કે મારે પણ એક ગણ જોવે છે. જવો ભગવાન, મેં તમને હમણાં કીધું, ઈશ્વર બધું જ કરી શકે છે. માણસના મનમાં એમ થાય કે ઈશ્વર જોતો નથી, ઈશ્વર કામ કરતો નથી. હવે આપણે સુઈ જાય તો આપણો શ્વાસ સુઈ જાય તો શું થાય? ક્યારે વિચાર કર્યો તમે? આ શ્વાસ જે જાય છે ને, આવે ને જાય, આવે ને જાય, એ આપણે સુઈ જાય પણ શ્વાસ બંધ થઈ જાય તો સુતા પછી શ્વાસ ચાલુ રહે ને, તો એ કોણ છે? કે પતંગિયાના પેટમાં બત્તી અને ઈશ્વર તારી અકળ ગતિ. ત્યાં કોણ લાઇટ ફિટિંગ કરવા ગયું છે? એક પતંગિયું એવું આવે જેના પેટમાં લાઇટ થાય, પાવર થાય, બલ્બ થાય છે. કે પતંગિયાના પેટમાં બત્તી અને ઈશ્વર તારી અકળ ગતિ. અકળ ગતિ છે ઈશ્વરની, એને આગળ કોઈ પાર નથી પામી શકતા. એટલે માં પાર્વતીને વિચાર આવ્યો, મમાદા પરમ નાન્યા રેખા માત્ર ચલતિ હભ્યોહ.
મારી રેખા વગર, મારી ઈચ્છા વગર એક પણ ક્ષણ ખસે નહીં, માન્યતા રાખે એવો પુત્ર હું ઉત્પન્ન કરું છું. અને આમનું નામ છે ગણપતિ ભગવાન. બોલીએ શ્રી ગજાનન ગણપતિ ભગવાન કી. વિચારતી દેવા વપુષો મલમ પુરુષો નિર્મલમ. ગણપતિનું વર્ણન કરે છે, સર્વસ લક્ષણમ સંભૂત. ગણપતિ બાપા છે સર્વ લક્ષણમ, જેમાં સારા બધા જ લક્ષણ છે. ઘણા દીકરા હોય પણ અમુક લક્ષણ સારા ન હોય. આપણે ગણપતિ બાપાનો એક કદાચ મરાઠીમાં આરતી, હું મુંબઈ ઘણીવાર કથામાં જાઉં ભાગવત કરવા, તો આમાં એક શબ્દ મને બહુ ગમે, સર્વાંગી સુંદર. તો જે ભગવાન બધી જ રીતે સુંદર છે. મારું કહેવાનો અર્થ એ છે કે આમાં લખ્યું સર્વ લક્ષણમ સંપુતઃ, બધા જ લક્ષણ વાળો દીકરા એટલે ગણપતિ ભગવાનનું પ્રાગટ્ય થયું છે. ગણપતિ ભગવાનને પોતાના ગણ તરીકે માં ભગવતી પાર્વતીજીએ બહાર બેસાડે છે અને પોતે સ્નાન કરવા ગયા છે. આમ તો આ કથા આપણે થોડી પરિચિત કદાચ જાણતા હશો. તો ભગવાન શિવજી પોતાનું સૈન્ય લઈ અને ઘરની અંદર આવે હિમાલયમાં પોતાના ઘર તરફ, એવામાં ગણપતિ ભગવાનના દ્વારની બાજુમાં બેઠા છે. તમને ખબર છે આપણા ઘરની ઉપર શ્રી ગણેશ લખાય છે. શ્રી એટલે શું? લક્ષ્મી. ગણપતિ બાપાની સાથે શ્રી લાગે છે. ગણપતિ બાપાને દ્વાર ઉપર બેસાડ્યા છે માં ભવાની, કારણ કે કદાચ કોઈ બહારથી આવે નહીં એ માટે ભગવાન શિવ આવે અને શિવે જોયું અને જવા માટે થોડી આનાકાની કરી છે, પણ ભગવાન શિવ ને એમ થયું નહીં મારે અંદર જવું છે. પણ સર્વ લક્ષણમ સમુતઃ, ગણપતિ બાપા એકના બે ન થયા, કારણ કે માનો આદેશ હતો. મને માએ એમ કીધું કોઈને બેટા અંદર નહીં આવવા દેતો, એટલે બહાર એવામાં યુદ્ધ થાય છે શિવગણોનું અને ગણપતિ મહારાજનું. જ્યારે ગણપતિ મહારાજનું અને શિવગણોનું યુદ્ધ થાય છે, એવામાં ગણપતિ અને બધા અસુરને પરાસ્ત કરે છે, પરાસ્ત કરે છે. અને પરાસ્ત કરે એટલે શિવજી પણ ગણપતિ બાપાની સાથે યુદ્ધ કરે છે. જેવો પાછો વિચાર થયો યુદ્ધ કરતા કરતા કે હવે યુદ્ધ કેમ કરવું, શું કરવું, યુદ્ધ કરવું કે નહીં? પરંતુ યુદ્ધ કરવા વિચાર થયો, પાછો બ્રહ્માજીની પાસે ગયા. બ્રહ્માજી આવીને ગણપતિ બાપાને સમજાવ્યા. પાછું ભગવાન શિવ અને ગણેશજીનું યુદ્ધ થયું છે. ભગવાન એટલા બધા ક્રોધાયમાન થયા અંદર જવા માટે ભગવાન ગણપતિ બાપાનું શીશ હતું એ છેદન કર્યું છે.
અહીંયા ખબર પડી કે છેદન કર્યું ને માનો.